રામ રામ, નમસ્કાર. ખૂબ સરસ મજાની વાત છે. ખેડૂત મિત્રોને મગફળી અને સોયાબીનનું વાવેતર ખૂબ સરસ મજાનું થઈ ગયું છે. ખૂબ સરસ મજાની વાવણી થઈ ગઈ છે. હવે વાવણી થયા પછી, મગફળી અને સોયાબીનના વાવેતર પછી આપણને મોટી ચિંતા હોય છે કે ખડની. હવે આ જે ખડ ઉગે છે, અઢળક ખડ ઉગ્યા હોય છે. તમે ફોટોમાં જોઈ શકો છો વિડીયોના માધ્યમથી કે આ મગફળીના પાકની અંદર ખૂબ ખડ ઉગ્યું છે. હવે આ ખડને સાફ કરવા માટે શું કરવું જોઈએ? નીંદવા માટે અત્યારે કહેવાય છે કે બહુ નીંદી ન શકાય, એટલું બધું ખડ નીંદવું હોય તો વધુ સમય લાગે છે. એના માટે એવી એક માત્ર દવા આવી છે જેનાથી તમારે લૂણી, દૂધેલી, હાંબો, હાટોડો, કહેવાય છે ને કે કાળિયું, ખારિયું અને બીજું કે ભાઈ તમારે હેહમૂરું, આ પણ આ બધા જ પ્રકારના ખડ માત્ર આ દવાથી સાફ થઈ જાય. એમનું નામ શું છે તો તમને વિગતવાર માહિતી કરવી છે. મિત્રો, ફ્રીડમ સુપર અને આ ટીઆરજી અથવા કહેવાય છે ને કે એલેક્ઝાન્ડર, આ બંને દવાનું કોમ્બિનેશન ભેગું કરી અને તમે કોઈ પણ મગફળી તથા સોયાબીનના પાકની અંદર છાંટી શકો છો. આમનાથી તમને પરફેક્ટ રિઝલ્ટ મળે. અને કેવું રિઝલ્ટ મળે ભાઈ? ગોળ પાનવાળું તથા લાંબા પાનવાળું બધું જ ખડ સાફ થઈ જાય એવી આ દવા છે. મિત્રો, તમારે કોઈ પણ જગ્યાએ આ દવા મંગાવી હોય તો મંગાવી શકો છો. મોબાઈલ નંબરની વાત કરીએ તો 7575864275 પર વધુ માહિતી તમે મેળવી શકો છો. ખરેખર તમને આનું અદ્ભુત રિઝલ્ટ મળશે. અને મગફળી તથા સોયાબીનનો પાક 20 દિવસનો થયો હોવો જોઈએ. ઉગા ત્યાંથી 20 દિવસનું થયું હોય એટલે તમે આને છાંટી શકો છો. આ છાંટવાથી તમારે 4થી 5 દિવસમાં સાફ થઈ જાય, આ એવી દવા છે.